તો ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જય માતાજી પેલા બધાને, જય દ્વારકાધીશ. તો જો આપણે હવે આજ નોમ થઈ ગઈ છે, મમ્મીને ઘરે વાડી આવવાનું હતું એટલે આપણે આવતા રહ્યા છીએ. જો બે દી તો હેરાન ફર્યા, નાસ્તો નોમના દી તો કાંઈ એવું હોય રે, એટલે આજ આપણને એમ વાડીએ જવું છે. તો જો હું રાજ વાડીએ આવતા રહ્યા છીએ મારા શિવાને તઈને,
બીજા બધા આગળ પૂગી ગયા.
બીજા બધા આગળ પહોંચી ગયા છે ને આપણે જો આ વાડીના રસ્તે હાલ્યા જઈએ છીએ અત્યારમાં. હા જોઈ લે તમે અમારો ફદી આમ છે. એ ફદી
હાલો, બાય બાય.
તો સારું, હાલો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ પૂરો વિડીયો. લેવા દઈશ. જો જામફળ ઉતારવા ક્યાં ઉત્સાહ સડી ગયા છે. અય પડી જતા નહીં એક, આમ જોઈ લ્યો તમે.
પડી જઈશું કે કે તો એ પ્રિન્સ.
અમારા પ્રિન્સભાઈ, અમાર દીદી જામફળ આયા છે, પણ હજી નાના નાના શું બતાવું તમને. જો આ જામફળ આવડા આવડા થયા છે, ઝીણા ઝીણા બહુ આયા છે. જો આ બદામ છે. તો ચાલો આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ અને હવે વાડીએ છે ને એક કાટી મારી લેવી. કેટલા દિવસથી થયા રક્ષાબંધન આવ્યા હતા આવ્યા હતા, પણ ત્યારે તે થોડીક વાર આપણે રહ્યા હતા, બહુ ઝાઝી વાર નથી રહ્યા. કપા બતાવું છો મમ્મીને, એનો કેવડો થયો છે, આવડો થઈ ગયો છે બધી બાજુ. જો ભીંડો કેવડો ભીંડો છે, મોટો મોટો થઈ ગયો છે. ચીંગુ આવી ગઈ છે નકરી. જો નીચેનું પડવું એમાંય પણ આવડો મોટો થઈ ગયો છે. બધી બાજુ લીલું સમ છે એકદમ, વાડી મસ્ત મજાની લીલી સમકાય છે કેવી. જો વાડી આવી ને એટલે આપણને બહુ એટલે બહુ મજા આવી જાય. પેલા આપણી વાડી હતી હો, મેરેજ થઈ ગયા એટલે હવે આપણી નહીં, હવે ભાઈ ભાભીની. નકર તો આપણે એમ કહેતા હતા કે હાલો આપણી વાડીએ જવું છે, હવે એમ કેવી છે કે ચાલો આપણે મમ્મીની વાડીએ જવું છે, કેમ કે આપણા મેરેજ થઈ ગયા પછી તો આપણું કાંઈ અહીંયા હોય નહીં એમ.
તો શું કરે?
હું કાંઈ નહીં, જો આ ડુંગળી લઉં છું ને લઈ જવાની છે મમ્મીની વાડીએથી. જોઈ લો, નાની નાની લઈ જવી છે, મોટી બહુ નથી ગમતી એટલે મેં નાની લેવાનું ચાલુ કરી દીધું છે. મેં કીધું હારી હારી લઈ લો. જો મમ્મીને આમ ડુંગળી બહુ થઈ હતી ને એટલે આપણે મમ્મીની વાડીએ ડુંગળી લઈ જવાની છે. કાલે આપણે વી જવાનું છે જસદણ, એટલે આપણે લઈ લઈએ.
કાલે આપણે આખી ડુંગળીનું શાક કરવાનું હો, નાની નાની ગોજે.
જો રાસ કે સાસ ડુંગળીનું શાક બનાવશે એટલે અને આપણે જવાનું છે ને વિડીયોમાં બન્યા રહેજો.
શિવાંશભાઈ શું કર્યો તમે?
ઈ જો આપણને વીણાવે છે
નાની નાની, હા નાની નાની.
નાની નાની વાડી.
આમાં આમાં શિવાંશભાઈ જો
આજ હવે ગાડી શરૂ કરે છે, જોઈ લો. ડુંગળી પડી ગઈ મારી શિવા, ડુંગળી પડી ગઈ આપણી, લઈ લે તું આલમભાઈ. જો હવે આપણે ઘરે જ આવીશું. તો ચાલો હવે આપણે ઘરે વ્યા જવી, મોડું થઈ ગયું છે અને ડુંગળી જો આપણે લઈ લીધી, એટલી જ લઈ જવાની. એ શિવા પાણીમાં ને એમાં પડી જાશ. ક્યાં વહી ગયો? આગળ વહી ગયો.
બતાવતો લાગે. જો અહીંયા કુંડ છે. જો
એમાં ચર્ચા છે.
જો આ વાડીનો રસ્તો છે મમ્મીનો, જોઈ લો. ક્યાં છે જામફળ?
એમાં ન થાય. જામફળ બહુ ન ખવાય, પછી ઉડરા શરદી આવે.
ઉધરસ આવશે પછી. જો આ ડેમની પાર છે, મોટો વડ છે અહીંયા. જોઈ લે હો, જોઈ લે બધા જમીન જો ઊંધા કાન પીડ્યા છે. સાંજે બધા રાસ રમવા ગયા હતા. જોઈ લે, હજી અમારા એક મેડમ તો તૈયાર થાય છે, એ વહી જવાના છે આજ હાથ ફસણી. જય મારી મમ્મી બેઠા છે, વિક્રમ આવતા હશે, તેડવા જ આવે છે. તો ચાલો, જો વાડીએથી નહીં આવી ગયા છે ને જમી લીધું છે ને જમીને ત્યાં ત્રણ વાગી ગયા છે ને હવે બધા જો આરામ કરે છે. બતાવ્યો ને તમને ઊંધા કાન પડ્યા હતા. સાંજે એક વાગ્યા સુધી રાસ રમવા ગયા હતા બધા. ગામડામાં તો તમને ખબર છે બધા રાસ રમતા હોય, એટલે ગામડામાં એવું હોય થોડું થોડું, સિટીમાં પછી એવું કાંઈ રાસનું હોય ને બધા ફરવા વ્યા જાય. તો એટલે જો હવે હાલો, હવે આપણે જો આરામ કરવી ને આપણને યાદ આવી કે લાવો થોડોક વીડિયો બનાવી નાખીએ, તો વિડીયોમાં બનાવી જોઈએ. મારા શિવાંશભાઈ જવામાં જઈ લો, હિસકા તો આયા હોય નહીં આપણે હારે. જો રસ.